ઉપર રાખવાનો છે. ક્યાં રાખવાનો છે? ઉપર. એ જાડો ભાગ ઉપર રાખીને આપણે એને એ જાડા ભાગને મોઢામાં નાખવાનો. ક્યાં નાખવાનો? મોઢામાં. આ દાંતણ છે, કરંજનું દાંતણ છે. શેનું દાંતણ છે? કરંજનું. ચાલો જો ચાવો જોઈ, મોઢામાં નાખીને એને ચાવવાનું છે. સવારે જાગીને રોજ આપણે દાંતણ કરવું જોઈએ, બ્રશ કરવું જોઈએ. ઘણા બધા બાળ મિત્રો સવારમાં બ્રશ કરતા નથી. હાલો, ચાવો જો બરોબર, કેવું લાગે છે પછી હું પૂછવાનો છું. પછી એનું જે લાળ નીકળે નીચે થૂકી નાખવાનું, નીચે થૂકી નાખવાનું બેટા. હાલો, ચાલો, સરસ મજાનો કૂચો બનાવી દેવાનો. પહેલા શું બનાવી દેવાનો છે? હાલો, કૂચો બનાવી દો એનો, દાંતણનો કૂચો બનાવી નાખો પહેલા. હા, જોવા, આવો કૂચો બની ગયો. બધાને કૂચો બની ગયો? બતાવો છો મને. હા, હવે એ કૂચો જે બની ગયો દાંતને ઘસવાનો છે. શું કરવાનું છે? હાલો, ઘસો આમ આમ. હાલો, દાંતને ઘસો, બરોબર ઘસજો. દાંતને કૂચો ઘસવાનો છે, દાંતને એમને એમ નહીં. અવિરાજ, હા, એમ આમ આમ ઘસો અને લાળ નીકળે એને થૂકી નાખવાની. સરસ મજા આવે છે. હાલો, નીચે. હાલો, ઘસો ઘસો ઘસો, દાંતણ ઘસો. હા, ઘસો ઘસો. હાલો હાલો. હા, હાલો, સરસ. હાલો, ઘસો, બરોબર ઘસો. સરસ સરસ. દાંતને બરોબર ઘસો ભાઈ. બરોબર દાંત ઘસવાના છે. આમ આમ. ઘરે પણ ખાલી બ્રશ નહીં કરવાનું, દાંતણને ઘસવાનું છે, આખો કૂચો નથી બનાવવાનો. તમે જે દાંતણ કરો છો એ દાંતણથી દાંત દુખતા હોય, દાંતમાંથી લોહી પડતું હોય, દાંત હલતા હોય તો દાંતણ કરવું જોઈએ. શું કરવું જોઈએ? દાંતણ. તો આપણા દાંત દાંતણથી મજબૂત થાય છે. દાંતણથી કેવા થાય છે? મજબૂત. દાંતણથી દાંત કેવા થાય છે? મજબૂત થાય છે ભાઈ. વ્યવસ્થિત ઘસો, એને મજબૂત બનાવી નાખો દાંત આપણા. ચાલો, આ કરંજનું દાંતણ છે, ખૂબ જ શરીર માટે, દાંત માટે ગુણકારી છે.
બધાને દાંતણ કરવાની મજા આવી? ઘરે પણ દાંતણ આ રીતે કરવાનું. લીમડાનું દાંતણ થાય, કરંજનું દાંતણ થાય, બાવળનું દાંતણ થાય. હે, આ બધા દાંતણ આપણે ઘરે પણ કરી શકાય. બે કટકા કરવાના આમ આમ આવા, એકમાંથી બે થઈ જાય. અને આનું પછી ઉલી ઉતારવાનું, ઉલ ઉતારવાની. શું ઉતારવાની? ઉલ. આમ જીભને સાફ કરવાની. આ રીતે ગળું સાફ કરવાનું. શું કરવાનું છે? હા, દાંતણ સાફ કર્યા પછી ગળું પણ સાફ થવું જોઈએ, જીભ સાફ થવી જોઈએ, દાંત સાફ થવા જોઈએ. આ બધું દાંતણ કર્યા પછી આ બધું આપણે કરવાનું છે. આપણે કરવું છે ને? ચાલો, હું જોઉં છું હમણાં. પછી આ રીતે આ કોકડો કર્યો. શું કર્યો? એમ કોકડા કરવાના છે તમારે. કોકડા કરતા ફાવશે? હાલો. હે, ગળું સાફ કરવાનું, કોકડા કરવાના ભાઈ. હાલો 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 રિયાન, સરસ મજાનો કોકડો કરી નાખો પેલા. હાલો બેટા.
દોસ્ત ચડી જાય.
ક્યાં?
છોકરાને તરત બતાવે.
હા, તૈયાર. ગળું સરસ સાફ કરવાનું. હાલો. ફરી વખત.